આજે jamnagar મહાનગરપાલિકાના જે ખાસ કરીને વિકાસના કાર્યો છે એની સમીક્ષા કરી. અહીંયા અલગ અલગ જે કેન્દ્ર અને રાજ્ય સરકારની ગ્રાન્ટો મળતી હોય છે એમાં જે રીતના કામો છે એનો પ્રોગ્રેસ ની સમીક્ષા કરવામાં આવી. jamnagar મહાનગરપાલિકાને જે છેલ્લા બે વર્ષમાં ગ્રાન્ટો મળી છે એમાં અલગ અલગ કામો માટે જે કેન્દ્ર અને રાજ્ય સરકારની ગ્રાન્ટ છે એમાં પ્રોગ્રેસ રાજ્યમાં ત્રીજા નંબર ઉપર છે, એટલે ખૂબ સારી રીતે જે કામો થયા છે એની પણ સમીક્ષા કરી. એના અલગ અલગ જે પ્રશ્નો રાજ્ય સરકાર કક્ષાએ કોઈ પડતર દરખાસ્તો છે એની પણ સમીક્ષા કરી અને ખાસ કરી અને જે સફાઈ માટે અને સોલિડ વેસ્ટ માટેના પ્રશ્ન વાત છે એની પણ ચર્ચા થઈ. અને jamnagarમાં ગ્રીન કવર વધારવા માટે વૃક્ષોનું વધારે વધારે વાવેતર થાય એના માટેની પણ જે આયોજન છે મહાનગરપાલિકાનું એની પણ ચર્ચા કરી છે. દર વખતે જે રીતે પ્રભારી મંત્રી તરીકે જિલ્લામાં જે સ્થાનિક આપણા ગ્રાન્ટો કેન્દ્ર અને રાજ્ય સરકારને મળતી હોય છે એનો સમયસર લોકોની સુખાકારી માટે એ કામો થાય એની સમીક્ષા કરવા માટે અને કેટલાક મહાનગરપાલિકા કક્ષાએથી સરકાર કક્ષાએ જે પડતર દરખાસ્તો હોય કે ત્યાં ત્યાંથી કોઈ નિર્ણય બાકી હોય તો એની વચ્ચેની કડી રૂપે પ્રભારી મંત્રી તરીકે એની જે કંઈ દરખાસ્તો, પ્રશ્નો સરકારમાંથી જે અહીંથી દરખાસ્તો કરવામાં આવી હોય એનો સત્વરે નિરાકરણ આવે એના માટે પણ ત્યાં સરકાર કક્ષાએ શહેરી વિકાસ વિભાગ કે અન્ય વિભાગોના કોઈ પ્રશ્નો હોય તો એની પણ સમીક્ષા કરવામાં આવી છે.